દિવાળીપુરા સરકારી નર્સિંગ કોલેજ પાસે ખાતે મેસમાં ખાવામાં આવતા જીવડા ઈયળો કાકડા નીકળતા આજે યુવરાજસિંહ જાડેજા પહોંચ્યા. દિવાળીપુરા ખાતે આવેલ સરકારી નર્સિંગ કોલેજ વેક્સિન કેમ્પ કેમ્પસ ખાતે વિદ્યાર્થીઓ દ્વારા મેસની બસ બે હજાર ચારસો પચાસ રૂપિયા દર મહિને આપવામાં આવેલ છે ફીસ, પરંતુ વિદ્યાર્થીનીઓને યોગ્ય ભોજન આપવામાં આવતું નથી, જેને લઈને વિદ્યાર્થીનીઓએ આક્ષેપ કર્યા હતા કે ખાવામાં જીવડા ઈયળો કાકડા નીકળતા હોય છે. વિદ્યાર્થીનીઓને અનેક વખત રજૂઆત કર્યા છતાં કોઈપણ પ્રકારનું નિરાકરણ ન આવતા આજે યુવરાજસિંહ જાડેજા સરકારી કેમ્પસ ખાતે આવી પહોંચ્યા હતા અને કોલેજના અધિકારીઓ ચર્ચા કરવામાં પહોંચ્યા હતા, પરંતુ તેઓને મળ્યા નહીં અને વિદ્યાર્થીઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે કે ખાવાની સાથે સફાઈની સુવિધા પણ અહીંયા મળતી નથી, જેને લઈને વિદ્યાર્થીનીઓના આક્રોશ જોવા મળ્યો હતો. વધુમાં યુવરાજસિંહ જાડેજાએ જણાવ્યું કે.
ખાસ કરીને ગુજરાતની આ સરકારી જે આ કોલેજ છે, સોરી, વડોદરાની જે આ સરકારી નર્સિંગ કોલેજ જે છે, ત્યાં તમે જોઈ શકો છો કે આ કોલેજમાં જે અવ્યવસ્થા છે એ અવ્યવસ્થાના ભાગરૂપે જ્યારે અમારી પાસે આવ્યું છે, અમને અઢળક ફરિયાદો મળી છે કે અહીંયા જે મેસની સુવિધા છે એમાં યોગ્ય રીતે જમવા- ભોજન જે આપવામાં નથી આવતું. ત્યારબાદ અહીંયા જે સેફ્ટીના જે સાધનો છે એ ફક્ત દેખાવ પૂરતા છે. ત્યારબાદ અહીંયા જે મૂર્ત જે સુવિધા કહેવાય પા- પાણીની કે યુરેનલની, તો એ પણ યોગ્ય રીતે નથી. એટલે પાણીની સુવિધા પણ યોગ્ય રીતે નથી. તેની સાથે સાથે યુરેનલ જવા માટે જે વ્યવસ્થાઓ છે એ યુરેનલની વ્યવસ્થા પણ ખૂબ જ ગંદકી ભરી છે. તમે આ ફોટા પણ જોઈ શકો છો કે ખૂબ ગંદકી એ તમામ વિસ્તારોમાં તમામ જગ્યાએ તમને જોવા મળતી હશે. એટલે એ બધી જ બાબતોને લઈને આજે અમે અ, કહી શકીએ કે આ સત્ય અને તથ્યને ઉજાગર કરવા માટે આવ્યા હતા, પરંતુ અત્યારે અમને અંદર- અંદર જતા રોકવામાં આવી રહ્યા છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે તમને અંદર જવા દેવામાં નહીં આવે. પ્રિન્સિપલ અહીંના જે છે અંદર જતા અમને રોકે. કેમ ભાઈ ચોરી છુપાવો છો એટલે રોકો છો? શા માટે ભાઈ ઢાક પીછોડો કરો છો? તમે બહુ સત્યવાદી હોય, તમે બહુ ખરેખર બહુ સારી સુવિધા આપતો હોય તો અમને અંદર જવા દો. એવું કીધું કે ભાઈ બહેનો હારે, અમારી પાસે બહેનો છે, બે બહેનો અમારી સાથે આવ્યા છે, તો બધા બહેનો અને આજે એડવોકેટને અમે લઈને આવ્યા છીએ, આજે તમામ મીડિયા અમારી સાથે છે. તો ભાઈ આ સરકારી સંસ્થા છે ને, અમારા ટેક્સના પૈસામાંથી આ સંસ્થા ચાલે છે. પ્રિન્સિપાલને, સત્તાધીશોને પણ કહેવા માંગીએ છીએ કે અમારા ટેક્સના પૈસામાંથી ચાલતી સંસ્થામાં અમારે કોઈ પરમિશન લેવાની જરૂર નથી.
અચ્છા, બેટી પઢાઓ બેટી બચાવો બેટી પઢાઓ સરકારનો સૂત્ર છે. બેટી પઢવા માટે તૈયાર છે, પણ સુવિધાઓ માટે?
જોવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે સરકાર જે મણકા ફૂકે છે બેટી બચાવો બેટી પઢાઓ, એની સાથે સાથે કહેવામાં આવે છે કે નારી વંદના, મહિલા સશક્તિકરણ, આવી વાતો બહુ મોટી મોટી થાય છે એ સ્ટેજો ઉપરથી, પરંતુ જ્યારે વાસ્તવિક ચિત્ર જોવા માટે જ્યારે રોડ ઉપર આવીએ છીએ, ધરા ઉપર આવીએ છીએ, ત્યારે આ પ્રકારના ચિત્રો જો જે મૂળ જે પાયાની સુવિધા હોય, પાયાની સુવિધા નથી. હવે બેટી કઈ રીતે પડશે, બેટી કઈ રીતે વાંચશે? અહીંયા થોડા સમય પહેલાં જે કહી શકાય કે એક મૃત્યુ થઈ ગયું, તો એને એવું કહી દેવામાં આવ્યું કે ડેન્ગ્યુના કારણે મૃત્યુ થઈ ગયું, પણ એનું જે વાસ્તવિક જો કારણ તપાસવામાં આવે તો એમાં પણ ઘણું બધું રહસ્યમય નીકળી શકે એમ છે. એટલે એની ઉપર પણ તપાસ થવી જરૂર છે. મૂળ જે પાયાની સુવિધાઓ છે, જમવાનું ભોજન એ પણ યોગ્ય રીતે નથી આપતું અને બણગા ફૂકે છે કે બેટી બચાવો બેટી, બેટીને બચાવી છે ને બેટીને પઢાવી છે, પણ ભણાવી કઈ રીતે? તકલીફ ત્યાં છે અને મૂળ સવાલ ત્યાં છે.
ગુજરાતભરમાંથી દીકરીઓ અહીંયા આગળ આવતી હોય છે, આવી સમયે પ્રશ્નાર્થ ઊભો થઈ રહ્યો છે.
તમે જોઈ શકો છો કે ભ્રષ્ટાચાર દિવસે ને દિવસે અહીંયા એટલે સરકારી સંસ્થાઓમાં પણ વધી રહ્યો છે. સરકારના જે સત્તાધીશો છે એ પણ બણગા ફૂંકે છે કે અમે બધી યોગ્ય સુવિધાઓ આપીએ છીએ અને યોગ્ય રીતે બધું કરીએ. તો આ તમારી યોગ્ય સુવિધા છે? કઈ રીતે તમે આ બધી સુવિધાઓ પૂરી પાડો છો? આજે બાળક ભણી ગણીને આગળ વધવા માગે છે, આરોગ્ય ક્ષેત્રમાં આગળ આગળ વધવું છે, નર્સિંગ કરીને આગળ જવું છે, તો એ બાળકને તમે પાયાની સુવિધા, યુરેનલની, પાણીની, ભોજનની એ સુવિધા નથી આપી શકતા અને તમે વાતો બહુ મોટે મોટે કરો છો કે તમારે વિશ્વગુરુ બનવું છે. આ રીતે બનશો વિશ્વગુરુ? અને આ રીતે તમારી ડબલ એન્જિનની સરકાર કામ કરશે? અરે, ડબલ એન્જિનની સરકારને કહેવાનું કે ભાઈ, તમે જે વાતોના બણગા ફૂંકો છો, ખરેખર એક વખત ધરાતલ ઉપર આવીને જુઓ એટલે તમને ખ્યાલ આવશે કે વાસ્તવિક ચિત્ર શું છે. Thank you.
આમ તો સમસ્યા તો ઘણી છે, કેમ કે સાફ સફાઈ નથી થતી વોશરૂમની ટાઈમ ઉપર અને પછી પાણી પણ પીવાનું ટાઈમે નથી આવતું અને જમવામાં પણ ઘણી પ્રોબ્લેમ છે, સારું નહીં બનાવતા.
પ્રસાદ આજે
એવું કે સંસ્થાના રૂલની ખિલાફ છે. અમે એવું કીધું કે છેલ્લી રાત અમને પહોંચી બતાવો, તો એવું કે સંસ્થાના રૂલ ખિલાફ, તમારે આ સંસ્થામાં.
પ્રસાદમાં આજે
કાંઈ નહીં, અમારે જમવા બાબતે પણ કેટલી સમસ્યાઓ છે, ઈળું નીકળે છે. અમે કહીએ પણ છીએ, પણ એમ કહે કે ઉડીને પડ્યો છે કે ઉપરથી પડ્યો છે, પણ કાંઈ અમે અમે કેવી પ્રમાણે તો કરતા નથી. વોર્ડન મેડમને ફરિયાદ કરવી, એને પ્રિન્સિપાલને રજૂઆત કરી હોય કે કરી તો હશે જ તે, પણ તોય તે કાંઈ રિએક્શન કે કાંઈ મળતું નથી અમને સામું. સાફ સફાઈ બાબતે તે પ્રોબ્લેમ છે અને પ- પીવાનું પાણી પણ નહીં આવતું. ત્રણસો જેટલા.
અત્યાર સુધી કોઈને રજૂઆત કરી ખરી?
રજૂઆત તો ઘણી વાર કરી. અરે, અમારે વોર્ડન મેડમને બધાને, અમારથી આગળના સર બધાને કરેલી છે.
શું નામ છે વોર્ડનનું, કંઈ જણાવશો?
એમ તો વોર્ડન અમારે બદલાતી રહે એટલે વોર્ડનનું કંઈ ચોક્કસ નામ કે એવું ના કહી શકાય.